આપણે થોડા દિવસ પછી જોરશોરથી સરસ મજાની માતાજીની આરતી કરીશું. જય આદ્યશક્તિનો હુંકાર ચારે બાજુ ગુંજી ઉઠવાનો છે. એમાં જ આપણે ગાઈશું કે ષષ્ઠી તું નારાયણી મહિષાસુર માર્યો. મહિષાસુરને મારવા માટે કાત્યાયનીનું સ્વરૂપ આવે છે. દેવો જ્યારે નથી કરી શકતા ત્યારે માતાજીને રીઝવે છે અને શક્તિનું એક સ્વરૂપ એક અસુરને હણે છે. અને એ શક્તિની આરાધના આપણે કરીએ છીએ કે જે આખી દુનિયાની સમષ્ટિની રાક્ષસોથી, અસુરોથી રક્ષા કરે છે. નવરાત્રી આવતા પહેલા ચર્ચા આપણે એ કરી રહ્યા છીએ કે બહેનો અને દીકરીની સુરક્ષા કરવા માટે માથા આપી દેજો. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. એક સમય હતો કે જ્યારે વ્યક્તિગત રીતે માથા આપવાની જરૂર પડતી હતી. સમય અને સ્થિતિ બદલાઈ. આપણે કાનૂનને સ્વીકાર્યું, કાનૂનને સ્વીકાર્યું, બંધારણને સ્વીકાર્યું અને આપણે એ વાતનો સ્વીકાર કર્યો કે આ દેશમાં કાયદો અને વ્યવસ્થા એ સર્વોચ્ચ અને સર્વોપરી રહેવાના છે. આ દેશ નિયમ અને કાનૂનથી ચાલવાનો છે, ભાવનાઓથી નહીં ચાલે. જો દેશ લાગણીઓથી ચાલવા માંડે તો દર બીજા માણસની લાગણી દર બીજી ઘટનામાં દુભાય છે અને પછી આ દેશ એ લાગણી પ્રધાન દેશ હોવાના નાતે દુભાવવામાંથી કોઈ દિવસ બહાર જ ન આવે. અને એટલે જ આપણે બધાએ, આપણા શાસકોએ, જે તે સમયે આપણા પ્રતિનિધિઓએ ભેગા થઈને, આપણા નેતાઓએ ભેગા થઈને બંધારણ આપ્યું. એ બંધારણ આપણે સ્વીકાર્યા પછી હવે આપણે દર થોડા દિવસે એ ચર્ચા કરીએ છીએ કે બેન અને દીકરીની સુરક્ષાને ખતરો છે. એની સુરક્ષાને ક્યાં ક્યાં ખતરો છે? ઇન્દ્રભારતી બાપુ કહી રહ્યા છે કે વિધર્મીઓથી એટલે કે મુસલમાનોથી એમને બચાવજો, એ હિન્દુ બનીને આવશે અને બેન છોકરીઓને ફસાઈ જશે. બેન છોકરીઓને એ લોકો ફસાવી લે અને એમાંથી જો છોકરીઓ બચી જાય તો પછી સમાજના નેતાઓ નીકળે છે. સમાજના નેતાઓ કહે છે કે છોકરીઓને લવ મેરેજ તમે જ્યારે એ કરે છે ત્યારે એને કોઈ ફસાવીને જતું રહે છે, એના જ જિલ્લામાં સહી કરાવો, ચાળીસ વર્ષની ઉંમરના માણસો જ સહી કરવા જોઈએ, લવ મેરેજમાં માતા પિતાની કાં તો સહી હોવી જોઈએ, પણ ટૂંકમાં બેન અને દીકરીઓને ફસાવી જાય છે. ધર્મમાંથી બહાર નીકળે છે તો બીજા સમાજના લોકો ફસાવી જાય છે, બીજા સમાજમાંથી બહાર નીકળે છે તો કે અમારા જ સમાજના લુખ્ખા માણસો અથવા ગરીબ માણસો કે જેની પાસે પૈસા નથી, જેની અમારી સરખામણીએ કોઈ ત્રેવડ કે હેસિયત નથી, એવા માણસો ફસાવી જાય છે બેન દીકરીને. એનો ને અમારો બાયોડેટા સેટ નથી થતો અને તોય ફસાવી ગયા છોકરીઓને. પ્રશ્ન એ છે કે ષષ્ઠી તું નારાયણી મહિષાસુર માર્યો, એ સ્ત્રીની વંદના કરવાવાળો સમાજ એવી કેવી બેન અને દીકરીઓ પેદા કરી રહ્યો છે કે જે એકવીસ વર્ષે, પચીસ વર્ષે, ત્રીસ વર્ષે ફસાઈ જ જાય છે કોઈ એને? નવરાત્રીમાં નવ દિવસના ગરબામાં જો બેન અને દીકરીને કોઈ ફસાવી જાય છે અને નવરાત્રીના નવ દિવસમાં માત્ર રીલ્સના ચક્કરમાં કે કમર્શિયલ ગરબાની ધૂનમાં જો બેન અને દીકરીઓ પ્રેમમાં પડી રહી છે તો એ ચિંતા બેન અને દીકરીઓના મા બાપે એ કરવાની જરૂર છે કે એને છોકરાઓથી નહીં, આજુબાજુના માણસથી અને મોબાઈલથી બચાવવાની જરૂર છે.
એને કોણ ફસાવી રહ્યું છે? નવ દિવસના ગરબામાં જો સમાચાર એ આવે છે નવરાત્રિ પૂરી થયાના અંતે કે માતાજીની આપણે કેટલી શ્રદ્ધાથી પૂજા કરીએ નહીં, આપણે નવરાત્રિમાં કેટલો વેપાર કર્યો, નવરાત્રિનું કમર્શિયલાઇઝેશન થયું છે. નવરાત્રિ એ કરોડોનો બિઝનેસ છે. ખૂબ મોટા હોર્ડિંગ્સ લાગે છે, આર્ટિસ્ટના ખૂબ બધા પૈસા થાય છે, પાસ મોંઘા વેચાય છે. અમદાવાદમાં પચીસ પચીસ હજાર રૂપિયા એક એક માણસના થાય એટલા પાસ વેચાય છે. પચીસ હજાર રૂપિયાનો પાસ ખરીદીને કોઈ વ્યક્તિ ત્યાં ગરબા રમવા માટે જાય છે ત્યારે એ તે બબાલ જોવા નથી જતો. અમદાવાદના ગાંધીનગર પાસે, ગુજરાતમાં ગાંધીનગર પાસે એક ગરબા હતા, સફેદ રંગના કપડાં પહેરીને બધા એક સાથે ત્યાં ગરબા રમવા માટે જતા હતા. ગયા વર્ષે બજરંગ દળ સહિતના લોકો ત્યાં ગયા અને એમણે ત્યાં તોફાનને મારામારી કરવાનો પ્રયત્ન કર્યો તો પોલીસે ખૂબ માર્યા એમને અને એમના પર ફરિયાદ કરી. એ જ પોલીસ કોઈ સામાન્ય ગરબાનું સંચાલન જ્યાં થતું હશે ત્યાં એ ફરિયાદ નહીં કરે, પણ ત્યાં એટલે કર્યા કેમ કે એ લોકો જ્યાં તોફાન કરવાનો પ્રયત્ન કરી રહ્યા હતા એમાં ગુજરાતના ટોપમોસ્ટ આઈએએસ, આઈપીએસ ને બાકીના રાજકારણીઓ, નેતા, એમના પરિવારના લોકો ત્યાં ગરબા રમી રહ્યા હતા. જ્યારે ઇન્દ્ર ભારતી બાપુ મુસલમાનની અને બાકીની બધી વાત કરે છે ત્યારે એ જ વખતે ગૃહમંત્રીએ પણ જ્યારે ગયા વખતે ખૂબ બધી વાત કરી, સમાંતર એ દ્રશ્ય હતા કે ગુજરાતમાં આઈપીએસ અધિકારીઓએ જે ગરબાનું આયોજન કર્યું એમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી અને આઈપીએસ સફીન હસન બે જોડે ગરબા રમી રહ્યા હતા અને પછી એ જોડે ગરબા રમતો વિડીયો હર્ષ સંઘવી પોતે શેર પણ કરી રહ્યા હતા, બાકીના હેન્ડલ પર પણ એ શેર કરાયો હતો. પ્રશ્ન છે દીકરી અને બેનને બચાવવાનો અને એની સુરક્ષાનો, તેના માટે માથા આપવાની જરૂર નથી, માથામાં બુદ્ધિ આપવાની જરૂર છે. આપણે જ્યાં સુધી માથામાં બુદ્ધિ નહીં આપીએ ત્યાં સુધી આપણે ધર્મના આધાર પર, સમાજના આધાર પર કે પછી તમારી હેસિયતના આધાર પર તમે એવું કહેતા રહેશો કે અમારી બેન અને છોકરીઓને કોઈ ફસાવી ગયું. ચિંતાનો વિષય એ છે કે નવરાત્રીના નવ દિવસમાં માત્ર નવ દિવસ ગરબા રમવામાં જો તમારી છોકરીઓને કોઈની પણ સાથે પ્રેમ થઈ જાય છે અને એ પ્રેમમાં એ ખરેખર ભાગી જવા સુધીનો વિચાર કરે છે તો માથા દેવાની નહીં, માથામાં બુદ્ધિ દેવાની વધારે જરૂર છે. ઇન્દ્ર ભારતી બાપુએ શું કહ્યું સાંભળીએ એમને.
ગરબાની અંદર રાસ અને દાંડિયા રાસની અંદર જ્યારે જાય છે ત્યારે ઘણા એવા વિધર્મીઓ જે ચાંદલા કરે, ટેટુ કરે, ડુપ્લિકેટ આધાર કાર્ડ બનાવે અને આપણી બેનું દીકરીઓને જે ટાર્ગેટ કરે છે. તો આજે યુવાધન પાસે એક સાધુ તરીકે હું પ્રાર્થના કરું, પ્રભુ પેલા બેનું દીકરીઓ માટે માથા દઈ દેતા, હવે ખાલી ધ્યાન તો રાખજો, તમે ખાલી માથા દેવાની જરૂર નથી, દઈ પણ દેવાય તોય વાંધો નહીં.
દીકરીની રક્ષા માટે માથું પણ દઈ દેવાય તોય વાંધો નહીં. પણ નવરાત્રીની અંદર ખાસ પ્રભુ જ્યાં જ્યાં પંડાલો હોય ત્યાં અહીંયા જ્યાં તમે મારો અવાજ સાંભળો છો, તો એક સાધુ તરીકે, ભગવા ભેખ તરીકે હું તમને પ્રણામ કરીને કહું છું કે દાંડિયા ઓછા રમજો, પણ આપણી બહેનો દીકરીઓ રમતી હોય એ કેમ સલામત રહીએ એવું ધ્યાન રાખજો.
સંત શિરોમણીઓનું મુખ્ય કામ છે માથામાં બુદ્ધિ દેવાનું. માથા કાપવાની ને માથા લેવાની વાતો સુધી પહોંચી જાય ત્યારે સમજવાનું કે કાયદો અને વ્યવસ્થા પર ભરોસો નથી રાખી રહ્યો સામાન્ય માણસ. રાજ્યમાં બીજી શું ઘટના બની રહી છે? પાયલ ગોટીનો પત્ર એકદમ ખરા સમયે અને અણીના સમયે વાયરલ થયો છે. કોણ છે પાયલ ગોટી? અમરેલીમાં ધારાસભ્યને જે તે સમયે બ્લેકમેલ કરવાનો કાંડ આવ્યો અથવા એમને બદનામ કરવાનો જે કાંડ આવ્યો, એમાં પત્ર જેણે લખ્યો અને જે વાયરલ થયો એનો આરોપ જેના પર થયો અને પછી પોલીસે જેનું સરઘસ કાઢ્યું. પોલીસે કહ્યું કે અમે સરઘસ નહોતું કાઢ્યું, એ તો ખાલી રિકન્સ્ટ્રક્શન હતું. રિકન્સ્ટ્રક્શનમાં પાયલ ગોટી પણ સામેલ હતા. પાયલ ગોટીની ઘટના પહેલા અને પછી વરઘોડા નીકળતા હતા, નીકળી રહ્યા છે સિલેક્ટિવ કેસમાં, જ્યાં સરકારને જ્યાં સરકારનું નાક બહુ ન દબાતું હોય અથવા જ્યાં સરકારના માણસો વધારે હોય અથવા જ્યાં ભારતીય જનતા પાર્ટીની છત્રછાયા જેને મળતી હોય એ માણસોના સરઘસ નથી નીકળતા. પણ એ સિવાય સરઘસ કાઢવા અને વરઘોડા કાઢવા એ પોલીસ માટે એક મીડિયા અટેન્શનનો અથવા એક રીલ બનાવવાનો મુદ્દો બન્યો છે અને એટલે એ ચાલતું રહે છે. કેટલાક કિસ્સાઓમાં લોકો ખુશ થાય છે, કેટલાક કિસ્સાઓમાં લોકોની લાગણી દુભાઈ જાય છે અને એટલે જ અમુક જગ્યાએ વરઘોડા નીકળે ત્યારે સામાન્ય માણસો ખુશ થઈને પોલીસનો સત્કાર કરે છે. પાયલ ગોટીના કિસ્સામાં જ્યારે સરઘસને વરઘોડો નીકળ્યો ત્યારે બધાએ સવાલ કર્યો કે છોકરીની ઇજ્જતનું શું? ઇજ્જત ખાલી છોકરીની નથી હોતી સમાજમાં, છોકરાની પણ હોય છે. પણ છોકરાઓની ઇજ્જતની બાબતે કદાચ આપણે એટલા સેન્સિટિવ નથી અને કદાચ આપણે એવું માનતા જ નથી કે પુરુષોની ઇજ્જત હોય છે. એટલે આબરૂ અને પુરુષ નામના શબ્દને આપણે લેવા દેવા જ નથી રાખી અને એટલે જ આટલા વરઘોડાઓમાં કોઈ જગ્યાએ કોઈનું ક્યાંય દિલ ન દુભાયું, પણ પાયલ ગોટી સ્ત્રી છે અને એનો વરઘોડો અને સરઘસ નીકળ્યું અને એ માટે આખો મામલો ખૂબ ચર્ચામાં આવ્યો. પાયલ ગોટીનો પરિવાર સામે આવ્યો, એમણે કહ્યું કે અમારી દીકરીનું શું, એની ઇજ્જતનું શું, અને એના પછી તો એના પર ખૂબ લાંબુ પોલિટિક્સ પણ થયું. પરેશ ધાનાણી મેદાનમાં આવ્યા, ધરણા પર ઉતર્યા અને આખો મુદ્દો છે એ બહુ સેન્સિટિવ બન્યો. એના પછી પાયલ ગોટી હવે ફરીથી પત્ર લખીને કહી રહ્યા છે કે નિર્લિપ્ત રાય આવીને ગયા તપાસ કરીને, કોઈ ન્યાય નથી મળ્યો. એ ધારાસભ્ય કૌશિક કૌશિક વેકરિયાનો ઉલ્લેખ કરે છે. કૌશિક વેકરિયાનો ઉલ્લેખ એ આખા લેટરનો સાર બિંદુ અથવા મુખ્ય બિંદુ બનીને એટલા માટે ઉભરી રહ્યો છે કેમ કે કૌશિક વેકરિયા પહેલીવાર અમરેલીથી ચૂંટાઈને આવેલા ધારાસભ્ય બન્યા. પહેલીવાર ચૂંટાઈને આવ્યા હોવા છતાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીની નિકટના વ્યક્તિ મનાતા હોવાના કારણે સ્થાનિક રાજકારણથી માંડીને અહીંયા છેક સુધી એમનો દબદબો બન્યો. પહેલીવાર ચૂંટાઈને આવેલા ધારાસભ્યનો એક હદથી વધારે દબદબો બને ત્યારે સ્વાભાવિક રીતે બીજા નેતાઓ કદ પ્રમાણે વેતરાઈ જતા હોય છે. અમરેલીના સ્થાનિક રાજકારણમાં આની બહુ મોટી અસર થઈ. દિલીપ સંઘાણી સહિતના નેતાઓ સીધી રીતે નહીં પણ આડકતરી રીતે તો સામે ઉપસીને અને ઉભરીને બંને સામે આવ્યા. એ લોકો પાયલ ગોટીના સમર્થનમાં આવ્યા અને પાયલ ગોટીના સમર્થનમાં આવવાનો મતલબ કૌશિક વેકરિયાની સામે આવવાનો મતલબ છે. આ સમયનું મહત્વ અને આ પત્રનું મહત્વ હવે એટલે વધી જાય છે કેમ કે આ સમયે લખાયેલો પત્ર એ કૌશિક વેકરિયાને કે પાયલ ગોટીને ન્યાય અપાવે કે ન અપાવે, કૌશિક વેકરિયાને મંત્રી બનતા ચોક્કસથી અટકાવી શકે છે. એકસો બ્યાસીમાંથી જે નથી એમાંથી મોટા ભાગના, એટલે કોંગ્રેસ સહિતના મોટા ભાગના ધારાસભ્યો કદાચ મનમાં એ પેલા મનમાં લડ્ડુ ફૂટા જેવી સ્થિતિમાં હશે કે મંત્રીમંડળમાં એમનો વારો આવી શકે. હવે મંત્રીમંડળમાં એમનો વારો આવી શકે એવો વિચાર કદાચ કૌશિક વેકરિયાને પણ ઉચ્ચતમ નેતાઓની નિકટ નિકટતાના કારણે આવ્યો હોય, પરંતુ એ લડ્ડુ કદાચ આ પત્રના કારણે એના પછી ફૂટ્યો હશે એવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. પત્ર શું કહી રહ્યો છે જોઈએ. અને ગુજરાતના હવામાન પર વાત કરતા પહેલા વચ્ચે વાત દેશના પ્રધાનમંત્રીના એક એવા નિવેદનની કે જે ખૂબ લાંબા સમય પછી આવ્યું અને એ જવાબની જેમ આવ્યું જેની પ્રતીક્ષા વિપક્ષના નેતાઓ કરી રહ્યા હતા. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે મારી માતાને ખૂબ ગંદી ગંદી ગાળો આપવામાં આવી. બિહારના અલગ અલગ ક્ષેત્રમાંથી આવેલી મહિલાઓ સાથે ઓનલાઈન સંવાદ જ્યારે પ્રધાનમંત્રી મોદી કરી રહ્યા હતા ત્યારે એમણે ખૂબ ભાવુક થઈને પોતાની માતાને યાદ કર્યા અને પછી કહ્યું કે હું જોઈ રહ્યો છું કે મારી સામે બેઠેલી અમુક સ્ત્રીઓ પણ રડી રહી છે, કેમ કે એમને પણ એ વાતનું બહુ જ ખરાબ લાગ્યું જ્યારે મંચ પરથી મારી માતાને ખૂબ ગંદી ગંદી ગાળો અપાઈ રહી હતી. પ્રધાનમંત્રીએ આ મુદ્દાને જે રીતે મૂક્યો છે, બિહારના લોકો એને કઈ તીવ્રતાથી સ્વીકારે છે એના પર આ બહુ મોટી અસર રહેવાની છે. રાહુલ ગાંધી, તેજસ્વી યાદવ સહિતના નેતાઓ ખૂબ સ્પષ્ટતા સાથે વોટ ચોર ગાદી છોડ એ થીમ સાથે, એ સૂત્ર સાથે પાછળ પડેલા છે પ્રધાનમંત્રીની. એ કહી રહ્યા છે કે તમે વોટ ચોરીને પ્રધાનમંત્રી બનેલા છો, બાકી તમે આ દેશમાં પ્રધાનમંત્રી બન્યા જ ન હોત. સામાન્ય માણસોનો ભરોસો ઇલેક્શન કમિશન પરથી અને આપણી આખી આ વ્યવસ્થા પરથી તૂટવાની કગાર પર લઈ જવાનો પ્રયત્ન વિપક્ષનો છે. જો સંવૈધાનિક સંસ્થાઓ પર સામાન્ય માણસ, અને સામાન્ય માણસ એટલે એક વિશાળ વર્ગ, જો એનો ભરોસો નથી કરતો તો સંસ્થાઓ ટકીને નથી રહી શકતી, દેશ પણ ટકીને નથી રહી શકતો. કોઈની પણ સરકાર હોય એ ભરોસાના આધાર પર ટકેલી હોય છે. સામાન્ય માણસો એવું માને છે કે મોટા ભાગના લોકોએ એમને વોટ કર્યા ને એટલે એ સરકારમાં છે. જો લોકો એવું માની લે કે અમે તો વોટ જ નથી આપ્યો પણ એ લોકો સેટિંગથી અને ચોરી કરીને સરકારમાં આવ્યા છે, તો એ ભરોસો નહીં કરે ચૂંટણી પર. અને ચૂંટણી પર ભરોસો ન કરવાનો મતલબ સરકાર પર ભરોસો ન કરવાનો છે, અને સરકાર પર ભરોસો ન કરવો એ આ દેશને અરાજકતા બાજુ લઈ જવાની નિશાની છે. આ દેશ એ દિશામાં જાય છે કે રોકાય છે? વોટ ચોરીના મુદ્દાને રાહુલ ગાંધી આગળ સાબિત કરી શકે છે કે કેમ? કેમ કે એમણે કહ્યું છે કે એટમ બોમ્બ પછી હવે હાઇડ્રોજન બોમ્બ આવી રહ્યો છે.
એ જે વાતો કરી રહ્યા છે એમાં ખાસા બધા તથ્યો છે. એ તથ્યોના કોઈ જવાબ ઇલેક્શન કમિશન નથી આપી રહ્યું. ઇલેક્શન કમિશન આવીને એકદમ પોલિટિકલ પ્રેસ કોન્ફરન્સ કરીને જતું રહે છે. એમને જે પ્રશ્ન પૂછવામાં આવે છે એના સટીક જવાબ એમની પાસે નથી. એ આવે છે, વાર્તા રે વાર્તા કરે છે અને પછી જતા રહે છે. એની સામે પ્રધાનમંત્રી એક જે મુદ્દો લઈને આવ્યા છે કે એમની માતા માટે જે અભદ્ર શબ્દો વાપરવામાં આવ્યા કોંગ્રેસના નેતા કાર્યકર્તા દ્વારા બિહારના સંમેલનમાં, એ મુદ્દો કેટલો મોટું પોલિટિકલ હથિયાર બિહારમાં બની શકે છે એના પર બધાની નજર રહેવાની છે. સાંભળીએ પ્રધાનમંત્રી મોદીને.
माँ ही तो हमारा संसार होती है, माँ ही हमारा स्वाभिमान होती है। इस समृद्ध परंपरा वाले बिहार में कुछ दिन पहले जो हुआ उसकी मैंने कभी कल्पना तक नहीं की थी। किसी बिहार के मेरे भाई बहन ने कल्पना नहीं की होगी, हिंदुस्तान के किसी व्यक्ति ने कल्पना नहीं की होगी। बिहार में आर जे डी कांग्रेस के मंच से मेरी मां को गालियां दी गई। ये गालियां सिर्फ मेरी मां का अपमान नहीं है, ये देश की मां, बहन, बेटी का अपमान है। मुझे पता है आप सबको भी, बिहार के हर मां को, बिहार की हर बेटी को, बिहार के हर भाई को ये देख सुनकर कितना बुरा लगा है। मैं जानता हूं इसकी जितनी पीड़ा मेरे दिल में है उतनी ही तकलीफ मेरे बिहार के लोगों को भी है। और इसलिए आज जब इतनी सारी तादाद में लाखों बिहार की माताओं बहनों के मैं दर्शन जब कर रहा हूं, जब आपकी मौजूदगी है, तो आखिर मैं भी एक बेटा हूं। जब इतनी सारी माताएं बहनें मेरे सामने हैं तो आज मेरा मन भी मेरा दुख आपको साझा कर रहा हूं ताकि मेरी पीड़ा आप माताओं बहनों के आशीर्वाद से मैं इसे झेल पाऊं।
અને છેલ્લે વાત ગુજરાતના હવામાનની. અડતાળીસ કલાક બાદ ફરી એકવાર અતિભારે વરસાદ રાજ્યના મોટાભાગના હિસ્સાઓમાં શરૂ થવાની સંભાવના છે. હવામાન નિષ્ણાંત આગાહીકાર અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે આ વિષય પર, સાંભળીએ કાકાને.
તારીખ ત્રણથી દસ સપ્ટેમ્બરમાં રાજ્યના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં પુનઃ લગભગ ગુજરાતના ઘણા ભાગોમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. જોકે આ વરસાદ જ્યાં ચડશે ત્યાં પડશે, જેમાં મહીસાગરના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના કેટલા ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભરૂચના ભાગોમાં કેટલા ભાગોમાં ભારે કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, પણ ઉલ્લેખનીય કે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહે અને કોઈ કોઈ ભાગોમાં ચાર ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહે. ગીર સોમનાથમાં પણ વરસાદ થવાની શક્યતા રહે, જૂનાગઢમાં પણ વરસાદ થવાની શક્યતા રહે અને જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહે. આ આ ઉપરાંત કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ વરસાદ થવાની શક્યતા રહે, પરંતુ ઉત્તર ગુજરાતના ભાગોમાં પુનઃ ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહે. અંબાજીના દાંતાના ડુંગરાળના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે અને સાબરકાંઠાના ભાગો, અરવલ્લીના ભાગો, પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે. પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે હજુ સપ્ટેમ્બરની શરૂઆત અને સપ્ટેમ્બરની દસ તારીખ સુધીમાં પણ રાજ્યના કેટલાક ભાગમાં જ્યાં વરસાદ ચડે ત્યાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, facebook પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.